નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી હમીરભાઈ. આજે આપણે રાણાવાવ ગામ છે, ત્યાં ઓમ રુદ્રા ઘઉંના પાકમાં અને ધાણાના પાકમાં વપરાઈ ગયેલું હતું. તો જે ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે તે તો જોવા માટે આવ્યા છે. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રામાં રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે 16/1/2025. ના ઘઉં જોઈ લેજો, બરાબર. ઓમ રુદ્રા 50 કિલો આવે, 900 રૂપિયા ભાવ છે. અહીં તમારું નામ?
મોઢવાડિયા કેશુભાઈ કારાભાઈ.
મોઢવાડિયા કેશુભાઈ કારાભાઈ.
હા, રાણાવાવ, તાલુકો રાણાવાવ પ્રોપર,
ગામ તમારું? તાલુકો રાણાવાવ અને જિલ્લો પોરબંદર.
જિલ્લો પોરબંદર.
અને આજની તારીખ ભાઈ?
તારીખ આજે 16/1/2025.
16/1/2025. તમારા મોબાઈલ નંબર?
97236 98107.
97236 98107.
98107. હા,
આ તમારે ઘઉંનું વાવેતર છે અને ધાણીનું, બરાબર.
ઘઉંનું. હા, ધાણીનું.
એમાં તમે ઓમ રુદ્રા પહેલી જ વખત કેટલી બેગ લીધી તમે?
16 બેગ.
16 બેગ લીધી હતી.
16 બેગ.
તો કેવું લાગ્યું રિઝલ્ટ?
બહુ સરસ રિઝલ્ટ છે, 100%.
એટલે કેવી રીતના કહો છો તમે?
હા, બહુ સારું. આપણે ડીએપી એટલું મોંઘું વાપરે એની સામે ડીએપીને જેટલું જ કામ આપે છે, 100% એમ બેસ્ટ છે, બહુ સારું છે, જમીન સુધારક સારું.
રિઝલ્ટમાં સારું છે. અને તમે ઓયણીમાં વાવ્યું હતું કે સાઈટું હતું? આને એમાં હાલ્યું હતું ને, દાણાદાર જ આવે છે ને?
ના, ઓયણીમાં વાવ્યું હતું, ઘઉંની હારે જ. હા, હાલ્યું હાલ્યું. ના, હાલે છે.
તો તમે ગ્રુપમાં મારા આ જાણકારી તમને ક્યાંથી મળી કે ઓમ રુદ્રા વાપરવું જોઈએ?
હું યુટ્યુબમાં વિડીયા જોતો તો એમાંથી જ.
હા હા.
હા હા, એમાંથી.
અને ગ્રુપમાં ક્યાંય ભેગા હશો ને મારા,
હા હા, ગ્રુપમાં હતા ને અમિતભાઈ માણવદરિયાના બધા ગ્રુપમાં હું જોઈન્ટ છું, એટલે વારંવાર વિડીયા આવતા હોય એટલે.
એમાં વિડીયો મારા આવતા હોય, ત્યાંથી જાણકારી મળી કે ભાઈ થોડું લઈને વાપરીએ આપણે, તમારી પાસે જમીન તો ઘણી છે.
હા, વાપરીએ એટલે. હા, ઘણી છે.
તો શું કહેવા માગશો ગ્રુપના?
ના, વપરાય, 100% ખેડૂતોને સલાહ કે વપરાય વપરાય.
થોડું ઘણું લઈને ભલે જોઈ લઈએ એમ.
હા, ટ્રાય કરાય, 100% ટ્રાય કરાય ને બહુ સારું રિઝલ્ટ છે એમ.
આ તમારા ઘઉં જોઈ લ્યો, પછી ધાણી જોઈ લ્યો.
હા હા
આ વર્ષ તમે કહો કે અમારે ઠાર નથી આવ્યો, છતાં
હા, ઠાર ન થાય જરાય, એક બે દિવસ જ. બહુ વૃદ્ધિ સારી છે ઘઉંની, બહુ વૃદ્ધિ, કડથી ઉપર વયા જાય ઘઉં.
હા, હજુ તો નિંગલ પડે છે.
હા, નીંગલ પડે છે હજી તારે, શરૂઆત થઈ છે, હવે પોતે આવ્યા.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું કેશુભાઈ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.
Okay okay, thank you.